Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું જીપીપી લર્નિંગની અંદર. મિત્રો, રોજ રાત્રે ટેલિગ્રામ ચેનલ ઉપર દસ પ્રશ્ન મૂકું છું, બીજે દિવસે સોલ્યુશન એનું મસ્ત Gujarat Prashasan Pathshala YouTube channel ઉપર આપું છું. સાહેબ, ગઈકાલે એક જબરદસ્ત પ્રશ્ન મેં મૂકેલો હતો, એ હતો કે આખા ગુજરાતમાં સૌથી વધારે પારસી કમ્યુનિટીના લોકો કઈ જગ્યાએ છે? સાહેબ, પારસી શબ્દ આવે ને એટલે એક જ નામ હૈયે ને હોઠે આવવું જોઈએ, નવસારી. નવસારીની અંદર સૌથી વધારે પારસી લોકો છે. સાહેબ, બીજા નંબરે પારસી લોકો જ્યારે ભારતમાં આવ્યા ને ત્યારે જાદી રાણાનું શાસન હતું. કોનું શાસન હતું? જાદી રાણા. અને જાદી રાણાનું શાસન હતું ને જાદી રાણાએ જે છે એ આખે આખો દૂધનો ગ્લાસ ભરીને છલોછલ મોકલાવી દીધો કે અમારા ભારતની અંદર ક્યાંય પણ જગ્યા છે નહીં તો બીજા કોઈ વ્યક્તિને સ્વીકારવામાં આવશે નહીં. તો પારસી લોકો એટલા ઇન્ટેલિજન્ટ, હાઈલી ઇન્ટેલિજન્ટ હતા કે એ લોકોએ સાકર એની અંદર ભેળવી દીધી, એટલે દૂધ છલકાણું પણ નહીં અને સાકર એની અંદર ભળી ગઈ. મિત્રો, એવી જ રીતે હાલના આપણા સમાજની અંદર પણ પારસી લોકો જે છે એ આમ કહેવાય કે મધુર મધની જેમ, સાકરની જેમ આપણી સાથે ભળી ગયા છે. અને આપણી ઇકોનોમીને ગ્રો કરવા માટે સૌથી વધારે પારસી લોકોનો જ આમ જોવા જાવ તો હાથ છે. જેમ કે રતન ટાટા પારસી, જેકી શ્રોફ પારસી, ટાઈગર શ્રોફનો ક્રેઝ છે તો ટાઈગર શ્રોફ પણ પારસી જ છે. મિત્રો, નવસારીની અંદર રહે છે. બીજા નંબરે જ્યારે પારસી લોકો પોતાની સાથે આવ્યા ને ત્યારે એક મશાલ લઈ આવ્યા હતા અને મશાલનું નામ છે આતાસ એ બહેરામ. આતાસ એ બહેરામ. અને આતાસ એ બહેરામ જે મશાલ જે છે એ હાલમાં વલસાડમાં રાખવામાં આવેલી છે અને ત્યાં જ મિત્રો ઉદવાડા ખાતે તેનો મેળો ભરાય છે. પારસી લોકોનો આખા ગુજરાતમાં એકમાત્ર મેળો ભરાય છે અને એ કયો છે મિત્રો? ઉદવાડા. ખાસમ ખાસ યાદ રાખજો. સૌથી મહત્વની વસ્તુ જો તમારે ચર્ચા કરું મિત્રો તો યાદ રાખજો કે પારસી લોકો જે છે ને, આપણે તમે લોકો ગુરુદ્વારામાં ગયા હશો, મસ્જિદમાં ગયા હશો, મંદિરમાં ગયા હશો, દેરાસરમાં ગયા હશો, બધે ગયા હશો, પણ તમે લોકો પારસી લોકો જે જગ્યાએ દર્શન કરે ને એ અગિયારીમાં કોઈ દિવસ નહીં ગયા હોય. શું કામ? કારણ કે ભારતનું બંધારણ છે ને સાહેબ, એ એવું કહે છે કે ભારતના નાગરિકને બધી જગ્યાએ હરવા ફરવાની સ્વતંત્રતા છે, પણ એક નોટ આપેલી છે કે ભારતનો નાગરિક કોઈ પણ જગ્યાએ જઈ શકે પણ અગિયારીમાં જઈ શકે નહીં, કારણ કે પારસી લોકોનો નિયમ છે. પારસી લોકોનો સાહેબ નિયમ એવો છે કે નોન પારસી અગિયારીની અંદર આવી શકતો નથી. એટલે જો હું તો પારસી છું નહીં એટલે અગિયારીમાં કોઈ દિવસ ગયો નથી. તમે પણ કદાચ પારસી નહીં હોય તો અગિયારીમાં ગયા નહીં જ હોય. તમને લોકોને આ વાત આજે જ ખબર પડી હશે કે સાહેબ આપણે બધે ગયા હો, મંદિરમાં ગયા, મસ્જિદમાં ગયા, દેરાસરમાં ગયા, ગુરુદ્વારામાં ગયા, પણ હું અગિયારીમાં નથી ગયો. વાત સાચી, કારણ કે ભારતનું બંધારણ આપણને લોકોને જે છે એ મનાઈ ફરમાવે છે કે તમે લોકો જો પારસી નથી તો તમે લોકો જઈ શકો નહીં. સાહેબ, આવી જ અવનવી માહિતી માટે ગુજરાત પ્રશાસન પાઠશાલાને જોવાનું ચૂકતા નહીં. Thank you so much.